શ્રી મારૂતેશ્વર મહાદેવ મંદિર 20મો પાટોત્સવ નિમિત્તે પંચકુંડી ગાયત્રી યજ્ઞ અને મહાપ્રસાદીનું આયોજન કરાયું. વડોદરા શહેર વિજયનગર સરદાર હાઈસ્કૂલ પાસે, આજવા રોડ ખાતે આવેલ શ્રી મારૂતેશ્વર મહાદેવ મંદિર 20મો પાટોત્સવ નિમિત્તે પંચકુંડી ગાયત્રી યજ્ઞ અને મહાપ્રસાદીનું આયોજન કરાયું, જેમાં બપોરે 3 કલાકે ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 11 જોડાએ ભાગ લીધો હતો. સાંજે 5:30 કલાકે શ્રીફળ હોમવાનો કાર્યક્રમ યોજાયો હતો અને સાંજે ભોલેનાથની આરતી કરવામાં આવી હતી અને મહાપ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. મંદિરને ફૂલો અને લાઇટિંગથી શણગારવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો.
જય શ્રી રામ, જય મારૂતેશ્વર મહાદેવ મંદિર. મારૂતેશ્વર મહાદેવ મંદિરના 20 વર્ષ પાટોત્સવ નિમિત્તે અમે આ એક પંચકુંડી મહાયજ્ઞ અને એની સાથે એક મહાપ્રસાદીનું આયોજન રાખેલું હતું, જેમાં અમારા વિસ્તારના તથા બહારના ભાવિ ભક્તોએ ખૂબ જ સાથ અને સહકાર આપ્યો છે અને ખૂબ જ સરસ સેવા આપીને આટલો સરસ પ્રોગ્રામ અમારો દીપાવ્યો છે. તે બદલ દરેકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તમે પણ આવીને અમારા પ્રોગ્રામની આ એક મીડિયામાં દરેકને જાણ કરશો તે બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર. જય મારુતિ નંદન, જય શ્રી રામ.
કઈ જગ્યાએ પ્રોગ્રામ રાખવામાં આવે?
અમારો આ વિસ્તાર છે નાની બાપોદ, સરદાર હાઈસ્કૂલની પાસે, આજવા રોડ, વિજયનગર સોસાયટી, જેમાં આ પ્રોગ્રામનું આયોજન રાખેલું છે. છેલ્લા ખાસા વર્ષોથી આ રીતે અમારા વિસ્તારના દરેક યુવા તથા દરેક નાના બાળકો અને બધા સાથે જોડીને આ એક સાથે મળીને આ એક પ્રોગ્રામ અમે કરતા આવ્યા છીએ અને સરસ પ્રેરણા ભગવાન આપે છે અને આ કર્યા કરીએ છીએ.
શું નામ આપનું?
મારું નામ છે દીપકભાઈ રાઠોડ.